PM મોદી અને સાયપ્રસના રાષ્ટ્રપતિએ નિકોસિયાના ઐતિહાસિક કેન્દ્રની મુલાકાત લઈ દ્વિપક્ષીય સંબંધો મજબૂત કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાયપ્રસના રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડુલાઇડેસ સાથે નિકોસિયા શહેરના ઐતિહાસિક કેન્દ્રની મુલાકાત લીધી. આ મુલાકાત ભારતના વડાપ્રધાન દ્વારા 2 દાયકાથી વધુ સમય પછી સાયપ્રસની પ્રથમ મુલાકાત છે. પ્રથમ બંને દેશો વચ્ચેના સંબંધોમાં નવી ઉર્જા અને દિશા લાવવાનો પ્રયાસ છે. બંને નેતાઓએ નિકોસિયાના ઐતિહાસિક સ્થળો અને સાંસ્કૃતિક વારસાની મુલાકાત લીધી અને ત્યાંની લોકલ લાઈફ અને પરંપરાને નજીકથી અનુભવી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે ભારત અને સાયપ્રસ વચ્ચેના સંબંધો માત્ર ઐતિહાસિક જ નથી, પણ વ્યાપાર, ટેકનોલોજી, સુરક્ષા અને સંસ્કૃતિ જેવા અનેક ક્ષેત્રોમાં પણ વિસ્તરી રહ્યા છે. બંને દેશો વચ્ચે વેપાર અને રોકાણ વધારવા, ટેકનોલોજી અને સંશોધનમાં સહયોગ વધારવા અને લોકો વચ્ચેના સંબંધો મજબૂત કરવા પર ખાસ ભાર મુકાયો. PM મોદીએ જણાવ્યું કે આ સમય યુદ્ધનો નથી અને વિશ્વમાં શાંતિ અને સહયોગ વધારવા ભારત અને સાયપ્રસ બંને પ્રતિબદ્ધ છે. તેમણે સાયપ્રસના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય ચર્ચા કરીને બંને દેશો માટે નવી સંભાવનાઓ ખોલવા પર ચર્ચા કરી. સાથે તેમણે લીમાસોલમાં ભારતીય વેપારીઓ અને ડાયસ્પોરાને પણ સંબોધન કરવાનું આયોજન કર્યું છે, જે બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ મુલાકાત વડાપ્રધાન મોદીના ત્રણ દેશોના પ્રવાસનો પ્રથમ તબક્કો છે, જેમાં તેઓ પછી કેનેડા ખાતે G7 સમિટમાં ભાગ લેશે અને ક્રોએશિયાની સત્તાવાર મુલાકાત લેશે. સાયપ્રસની મુલાકાતથી ભારત સાયપ્રસ સંબંધો વધુ મજબૂત બનશે અને યુરોપ તથા મધ્યધરાના વિસ્તારોમાં ભારતનો વ્યૂહાત્મક અને આર્થિક પ્રભાવ વધારવામાં મદદ મળશે.